અંકલેશ્વરના ગડખોલ યાત્રાધામ સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે નવરાત્રી આઠમનો ભાતીગળ મેળો યોજાશે. પ્રાચીન કાળના ઋષિમુનિ કપિલ અને યજ્ઞ પુત્ર દ્વારા તપ કરી માતાજીને રીઝવ્યા હતા. બાવન ગામના વિવિધ જ્ઞાતિ અને કુળદેવીમાં સિદ્ધેશ્વરી ગડખોલ ગામના ટેકરા ઉપર બિરાજમાન છે. સિદ્ધેશ્વરી માતાના સાનિધ્યમાં એક સમયે આ નર્મદા વહેતી હતી. સાડત્રીસ વર્ષ પૂર્વ મંદિર બાજુમાં આ શક્તિધામની પણ સ્થાપના અંબાજી મંદિર ખાતે અખંડ જ્યોતિ લાવી કરાઈ છે. અંકલેશ્વરના પ્રાચીન યાત્રાધામ પૈકી એક સિદ્ધેશ્વરી માતાના મંદિર ખાતે ગત વર્ષ જ્યાં કોરોના કાળ વચ્ચે આઠમના ભાતીગળ મેળાની પરંપરા તૂટી હતી, જે ચાલુ વર્ષ પુનઃ શરૂ થશે. આગામી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના રોજ નવરાત્રી આઠમના રોજ ભાતીગળ મેળો યોજવામાં આવશે, જ્યાં સાંજે પાંચ કલાકે હવનમાં નાળિયેરની આહુતિ આપવામાં આવશે. ત્યારે કોરોના સંક્રમણ ઘટતા તંત્રની જરૂરી મેળવી ગાઈડલાઈન સાથે આયોજન કરવામાં આવી રહ્યું છે. અતિ પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજી મંદિરના બાવન ગામના વિવિધ જ્ઞાતિના સમાજની કુળદેવી છે. ટેકરા ઉપર બિરાજમાન શ્રી સિદ્ધેશ્વરીના ગોખમાંથી એક સમયે ખરેખર વહેતી નર્મદા નદી જોવા મળી હતી. પ્રાચીન કાળમાં ઋષિમુનિ કપિલ અને યજ્ઞના પુત્રોઓ દ્વારા તપ કરી માતાજીને રીઝવ્યા હતા. આ માતાજી હવે સ્વયંભૂ પ્રગટ થઈ બિરાજમાન છે. આદિ અનાદિ કાળથી અહીં નવરાત્રીમાં ગરબા અને આઠમના મેળાનું આયોજન કરવામાં આવે છે, જે આગવી ઓળખ છે. માતાજી અહીં લોક કલ્યાણાર્થ બિરાજમાન થયા છે. મંદિર અંદાજે સાતસો વર્ષ કરતાં પણ જૂનો હોવાનું જાણવા મળી રહ્યું છે. સિદ્ધેશ્વરી મંદિર બાજુમાં આડત્રીસ વર્ષ પૂર્વ યાત્રાધામ અંબાજીથી માતાજીની અખંડ જ્યોત લાવી અહીં શક્તિધામ મંદિરનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં માતાજી નવ સ્વરૂપે બિરાજમાન છે. યાત્રાધામ સિદ્ધેશ્વરી મંદિરને લઈ અહીં પ્રતિવર્ષ નવરાત્રી દરમિયાન હજારો લોકો ઉમટી પડે છે. તો રાત્રિના મંદિર ખાતે પરંપરાગત રીતે શેરી ગરબામાં ગ્રામજનો ઉપરાંત ભક્તો ગરબે ઘૂમી માતાજી અનોખી આરાધનાથી ધન્યતા અનુભવે છે. મંગળવારે સિદ્ધેશ્વરી માતાજીના મંદિર પાસે પ્રતિવર્ષની જેમ યોજાનાર છે. આ મેળાની અનોખી ઝલકનું સામાજિક અને ધાર્મિક દ્રષ્ટિએ મહત્વ વિશેષ છે. સિદ્ધેશ્વરી માતાજીનો મેળો માહલવા એ જીવનનો અનેરો લહાવો છે. મંદિરના સ્થાને રાત્રે દીપના પ્રકાશમાં રોશની કરવામાં આવે છે. ગરબાની રમઝટ ટાણે લોકોની ભારે ભીડ જામે છે. ભાવિક ભક્તોનો શ્રદ્ધાપૂર્વક અહીં પૂજા કરે છે.
સિદ્ધેશ્વરી માત કી જય. અમારા ગડખોલ ગામમાં શ્રી સિંધેશ્વરી માતાનું મંદિર લગભગ ચારસોથી પાંચસો વર્ષ જૂનું છે. આ મંદિરની પાસે એક લીમડો, આંબલી છે. એ આંબલીની પાસે સ્વામિનારાયણ ભગવાન પણ અહીંયા આવ્યા હતા. એમણે અહીંયા બે રાત્રિ અને ત્રણ દિવસને રોકાણ કરેલું હતું. અને આ સિંધેશ્વરી માતાનું મંદિરની આજુબાજુના ગામના અને બ્રાહ્મણોના કુળદેવી માતા છે. આ કુળદેવી માતા સાક્ષાત અહીંયા પધારેલા છે અને કુળદેવી માતાના પ્રતાપે અમારું ગડખોલ ગામ અને આજુબાજુના ગામ, અંકલેશ્વર, દરેક જગ્યાએ સુખ, શાંતિ, સમૃદ્ધિ વસે છે. અમારા કુળદેવી માતા જે સિંધેશ્વરી માતા છે, એને કારણે અહીંયા આગળ વર્ષમાં એક વખત નવચંડીનો યજ્ઞ કરવાનો અમે લોકો રાખેલું છે અને આસો સુદ આઠમને દિવસે અમારે શક્તિધામ મંદિરે નવચંડીનો પ્રોગ્રામ રાખેલો છે. એની અંદર મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને મેળાની સાથે સાથે અહીંયા ગામજનો, ભક્તજનો જે છે, આવીને સિંધેશ્વરી માતાના મંદિરે અને શક્તિધામ મંદિરે પ્રસાદનો અનુભવ કરે છે. અને શક્તિધામ મંદિરે આ વખત નવચંડી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ મંગળવારે આઠમ છે, ત્યારે નવચંડી અમે આયોજન કરેલું છે. જય માતાજી.
नमस्ते, मेरा नाम है दत्तात्रेय एकनाथ जावकर। मैं महाराष्ट्र हूँ। मैं उन्नीस सौ नब्बे यानी नाइनटीन नाइन्टी से मैं इधर रहता था अंधाड़ा में। आज दो हज़ार पच्चीस हुआ, मैं माता जी का दर्शन करने आता हूँ। और दूसरा, ये माता जी का इतना साक्षात है, अगर मैं बॉम्बे में रह के भी माँ सिद्धेश्वरी को अगर बुलाओ तो मेरे लिए खड़ी रहती है। जय माता जी।